મજા આવી ગઈ ને મમ્મી? તમે તો સાચે કંઈક અલગ જ લાગો છો. આ પપ્પા, અ, કેવી લાગે છે મમ્મી? મસ્ત લાગે છે ને?
હા, તારી વાત પતી ગઈ તો હું કઈ બોલું?
શું થયું?
જો દીપ્તિ, આ તારી છોકરીના જીદના કારણે મેં તમને બંને મા દીકરીને આવા મોડર્ન કપડાં અપાવ્યા છે. બાકી મારો કોઈ વિચાર નહોતો.
આ, આ, પપ્પા જુઓ, તમે છે ને એક વાત નહીં ભૂલતા, હું ખાલી મમ્મીની નહીં પણ તમારી પણ દીકરી છું, એટલે મારો પણ પૂરેપૂરો હક છે ને.
બસ, આ બધા હક જતાવવાના અત્યારે બંધ કરી દે. તને ખબર છે ને, હું તમને બંને મા દીકરીને અહીંયા લાવ્યો છું ને એ એ ભલમનસાઈથી જ લાવ્યો છું. અને તું આ હક જતાવવાની વાત કરીશ ને તો ઘરમાં હોબાળો મચી જશે. એ તને સમજાય છે કઈ? સમજાવવા તારી છોકરીને.
હા દીકરા, પ્રવીણ સાચું કહે છે. જો કામિનીને ને હેતલને ખબર પડશે ને કે હું પ્રવીણની પહેલી પત્ની છું, તો આ ઘરમાં હોબાળો મચી જશે.
આમ, હા મમ્મી, તમારી વાત સાચી છે, પણ હું ક્યાં કંઈક કહેવા જઈ રહી છું. હવે ખાલી મારા પપ્પા ઉપર તો હું હક બતાવી જ શકું ને, એટલે હું કોઈને કહેતી નથી પપ્પા એમ. હા, ક- કઈ નહીં.
આમ તો દીકરીની વાત સાચી જ છે ને?
શું સાચી વાત છે? તને કઈ ભાન ભાન પડે છે? હું તને આ ઘરમાં કઈ રીતે લાવ્યો છું? ચોરી છુપીથી લાવ્યો છું. આ કામિનીને ખબર પડશે ને તો તારા ઉપર ને મારા ઉપર બંને પર માછલા ધોશે, અને ન જાણે તને તો ઠીક પણ મને પણ ઉચકાવીને અમદાવાદ મૂકી આવશે. એમાંની છે એ.
અરે ના ના, પણ એવું કંઈ નહીં થાય. તમે ટેન્શન શું કરવા લો છો?
પણ દીપ્તિ, તું સમજવાની કોશિશ કર. આટલા વર્ષો પછી જો હું એવું કહીશ ને કે તું મારી પહેલી પત્ની છે ને, તો નક્કી નક્કી મારું તો આવી જ બન્યું છે. એટલે છે ને ચૂપચાપ જેમ અત્યારે ચાલે છે એમ ચાલવા દે. બાકી આ બધી છે ને હક જતાવવાની અને પત્ની બનવાની ને આ બધી માથાકૂટ કરીશ ને તો તારું અને મારું બંનેનું ભેગું નહીં થાય. એટલું તો સમજ તું.
પપ્પા જુઓ, તમને ખબર છે નાનપણથી પપ્પા વગર રહેવું મારા માટે કેટલું અઘરું હતું. હવે આ વીસ વર્ષ પછી મને મારા પપ્પા મળ્યા છે, તો મને બીજું કંઈ નથી જોઈતું, ફક્ત એક દીકરીને એક પિતાનો પ્રેમ જોઈએ છે.
અરે પણ થોડું થોડું શાંતિ રાખો યાર, તમે લોકો કેમ સમજતા નથી? એમ તું જે રીતે કહે છે ને એ રીતે કરવા જઈશું ને તો આ બધી વાત બગડી જશે. હું તમને લોકોના ઘરમાં લાવ્યો છું ને તો સારા માટે જ લાવ્યો છું ને. અરે તું સમજાવાને, અને આ બધી માથાકૂટ છોડ ને તું જા, આ પેલી તારી માલકીન છે ને એમને જઈને પૂછો કે અત્યારે શું કામ કરવાનું છે શું નહીં, નહીં તો છે ને હોબાળો વધી જશે બીજો.
અરે માલકીન my foot, મારે એ બધું કંઈ નથી સાંભળવું. માલકીન માલકીન માલકીન, એ માલકીન નથી અમારી. આ મારા મમ્મીની સોતન છે, સોતન.
અરે પણ તું ધીમે બોલ, ધીમે બોલ, સોતન સોતન નહીં કર. અરે તું છે ને આ બધી માથાકૂટ મૂક અને તું છે ને, હું તને પગે લાગુ છું, આ છોકરીને સમજાવ. આ બધો ભાંડો ફૂટશે ને તો છે ને આ બધા પ્લાન ઉપર તમારા આ પાણી ફરી જશે. હું તમને લોકોને અહીંયા લાવ્યો છું ને તમારી લાઈફની મને કદર થાય છે, મને દયા આવે છે, પણ આ છોકરી છે ને પાણી ફેરવશે, મને ચોક્કસ ને એવું લાગે છે.
અરે પણ પ્રવીણ, તમે ટેન્શન ના લેશો. અને આપણી દીકરી પણ સાચું જ તો કહે છે, તમે થોડું સમજો.
અરે પણ
મેં પણ આટલા વર્ષ તમારી વગર કાઢ્યા છે ને, તો હવે મને પણ મોકો મળ્યો છે તમારી સાથે રહેવાનો, મારી દીકરીને મોકો મળ્યો છે તમારી સાથે રહેવાનો.
દીપ્તિ, તું તો સમજવાની કોશિશ કર. જો અત્યારે કામિનીને ખબર પડી જશે ને કે તું મારી પહેલી પત્ની છે તો તો છે ને આ વાત અહીંયા અટકી જશે. એટલે હું તને છે ને હાથ જોડું છું, તને અને તારી છોકરીને, અત્યારે જેમ ચાલે છે એમ ચાલવા દે. તમે છે ને કોઈ ધડાકો કરવાની કોશિશ નહીં કરો. અને હું શું કહું છું, આને તો હવે મારે કંઈ કહેવા જેવું નથી. તું જા કામિનીને પૂછી લેજે કે કયું કામ કરવું છે, શું કરવું છે. અને મને તો લાગે છે તમને લોકોના કપડામાં જોશે ને તો નક્કી સવાલ જવાબની આમ વરસાવ વરસાદ મારી પર વરસી જશે. શું જવાબ આપવો ને એ મને સમજાતું નથી અત્યારે.
અરે પપ્પા, તમે ટેન્શન નહીં લો. હું એમને નહીં કહું કે તમે અમને આ બધા કપડાં અપાવ્યા છે, બસ.
ટેન્શન આ વીજળીના કડાકા થાય ને એવા કપડાં છે, ટેન્શન તો હવે ઓર આવવાનું છે. જોઉં છું હવે શું થાય છે.
અરે પણ
બસ હવે.
જવાય ને તમારે એમની પાછળ પાછળ. તમે પણ છો મમ્મી.
એ મહારાણી, આ શું છે? હા, આખા ઘરમાં તને ગોતી વળી, પણ તે તો તારો અંદાજ જ બદલી કાઢ્યો છે.
શું થયું? પણ
આ શું પહેર્યું છે તે?
કપડાં?
કપડા લાગે છે કે હવામાં ઉડવા લાગી છે ને? હા,
પણ એવું તો મેં શું કર્યું?
તે શું કર્યું એવું તું મને પૂછે છે? મને મારી દીકરીએ બધું જ કહી દીધું છે કે તું અને તારી છોકરી મારા ધણી જોડે શું વાતો કરતી હતી.
આ શું કહી રહ્યા છો?
હમ બનવાની કોશિશ નહીં કર અને અહીંયા જે કરવા આવ્યું હોય ને એ જ કર.
મને તો કઈ ખબર જ નથી પડતી.
અને હવે તો મારે તારી જરૂર જ નથી, તું મારા ઘરની બહાર નીકળી જા.
અરે પણ એવું તો મેં શું કર્યું છે? હું તો ઘરના કામ કરું છું.
હા, અને આ આ કપડાં કોને અપાવ્યા? હા, કપડાં ક્યાંથી લાવી આ તું? તારી સાડી ક્યાં છે?
તું સાડી પહેરતી હતી ને ત્યાં સુધી? આ કપડાં ક્યાંથી લાવી?
અરે એ તો મારી
એ તો એ તો કોને? હા, મારા ધણી અપાયા ને? હા, બોલ, સાચું બોલ, કોને અપાયા કપડા?
અરે આ શું કરો છો?
આ કપડા કોને અપાયા? બોલ બોલ. નથી,
અરે અરે
આ કપડા કોને અપાયા?
તમે જે સમજો છો એવું કશું નથી મેમ.
અચ્છા, હા, હું જે સમજુ છે કશું નથી ને? હું જે સમજુ છું એની ઉપર છે બધું. તારી જાતને હોશિયાર સમજે છે? હવે તારે અહીંયા એક મિનિટ પણ રહેવાની જરૂર નથી. મારે તારા કામની કોઈ જરૂર નથી.
પણ મને એકવાર શેઠને વાત તો કરી લેવા દો.
શું પણ? કયા શેઠ? હા, તારો શેઠ છે? હા, કોણ છે તારા?
એટલે કે આ ઘરના માલિક.
તારે શું વાત કરવી છે? હું તને કહી રહી છું ને કે તું આ ઘરમાં એક મિનિટ પણ નહીં રહે. હવે જતી રહે, મારા ઘરમાંથી જતી રહે હમણાં ને હમણાં.
પણ એકવાર શેઠની મુલાકાત તો કરી લેવા દો મને.
હમ મુલાકાતો તમે બહુ કરી લીધી અને ખબર નહીં ક્યાં સુધી મુલાકાતો કરતા હશો ને ક્યાં સુધી કરશો.
એવું કંઈ નથી, તમે જે સમજો છો એમાંનું કશું જ નથી.
અરે છે, અત્યારે તારું આ થોબડું લઈને મારાથી દૂર જતી રહે. નીકળ, નીકળ. ક્યાં સાડી પહેરીને આવી હતી ને ક્યાં જીન્સ પહેરવા લાગી. વાહ, આના તેવર તો બહુ બદલાઈ ગયા. હમ કે પીએસ જ કંઈક નાટક કર્યા છે. આવા દે, એની વાત છે.
મમ્મી,
અરે અરે હા, પણ બહાર જ છું.
મમ્મી,
શું થયું?
ફટાફટ આવો ને. પપ્પા,
શું પપ્પા, શું થયું? અરે પેલા શાંત થઈ જા, શાંત થઈ જા. પાણી પીવું છે તારું? લઈ આવ.
ના
અરે શું થયું? શાંત, પેલા શાંત રે. અને એટલી દોડીને કેમ આવી તું?
પપ્પા, પપ્પા પેલી કામવાળીને સાથે બહાર ફરે છે.
બહાર ફરે છે કામવાળી સાથે?
હા હા, કામવાળી સાથે પપ્પા બહાર ફરે છે.
અરે પણ એને તો મેં ઘરની બહાર કાઢી મૂકી હતી, ક્યાં ગઈ એ?
એટલે હું મારી સગી આંખે જોઈને આવી. ખોટું મમ્મી?
અરે નહીં, હવે તને નથી કહેતી તું ખોટું બોલે છે એમ, પણ મેં હમણાં જ બેટા એને ઘરની બહાર કાઢી મૂકી છે કે તું મને આ ઘરમાં નહીં જોઈએ, અને તારા પપ્પા એને લઈને માર્કેટ ચાલે ગયા. વાહ. હમ તારા પપ્પાને મેં ચાર ફોન કરે, મારા બધા ફોન કાપી નાખે છે. મતલબ કે પેલી સોતન સાથે હશે ને એટલે જ મારો ફોન કાપતા હશે. અમને પણ શું કેવું મારે?
મમ્મી, તમને નથી લાગતું કે આ પપ્પા ખોટું કરી રહ્યા છે?
હમ લાગે જ છે ને બેટા, આમાં ન લાગવા જેવી વાત જ શું છે? પણ હવે કરીએ શું આપણે બંને?
કંઈક તો કરવું જોશે ને. આમ ને આમ ચાલશે તો.
તારા પપ્પાને પણ ખરેખર આ ઉંમરે આવા ધંધા કરાતા હશે. અને પેલીને પેલી જીન્સ ટોપ પહેરતી થઈ ગઈ છે.
સાચી વાત છે તમારી. અરે આપણા ઘરમાં આવી હતી ત્યારે એમનો લુક જોયો હતો તમે? અને અત્યારે અત્યારે આપણીથી પણ અપ લાગે છે.
અને કામવાળા તો આપણે લાગીએ છીએ એની સામે.
તારા પપ્પાને મારે પાક્કું સબક શીખવાડવું પડશે. આ માણસ એમ નહીં સુધરે.
શીખવું, હા બરાબર છે. બીજી વાર પપ્પાને છે ને આ કામવાળી ક્યારેય દેખાવી ના જોઈએ ને, એવું તો કરવું જ પડશે.
તે કઈ જગ્યાએ જોયા એક્ઝેક્ટલી?
માર્કેટમાં,
પણ કઈ માર્કેટમાં?
બિગ બજારમાં મમ્મી, હું ત્યાં ગઈ હતી.
નક્કી શોપિંગ કરાવવા લઈ ગયો હશે આ માણસ એને.
સાચી વાત છે. અહીંયા આપણે શોપિંગનું કહીએ છીએ તો ટાઈમ નથી, ક્યાંથી હોય? પેલી માં દીકરી માટે ટાઈમ કાઢીને બેઠા હોય છે.
શું કરીશું બેટા હવે? બધું હાથમાંથી સરકતું જાય એવું લાગી રહ્યું છે.
કંઈક તો પ્લાનિંગ કરવો જ પડશે મમ્મી, આમને આમ નહીં ચાલે. આ બીજા બધાને ખબર પડશે ને તો વિચાર કરો કે આપણી કેટલી બદનામી થશે.
પણ પેલી બૈરી પણ ઢીઢ જેવી છે સાલી. એને એક વાર કીધું કે મારા ઘરની બહાર નીકળી જા, પણ એ સમજતી જ નથી કોઈ વાતે.
અરે શરમ જેવું હોય તો શરમ જેવું હોય તો સમજે ને. અને જ્યારે આપણો જ સિક્કો ખોટો હોય તો તમે એને શું કહેવા જવાના? પપ્પા જેની સાઈડ છે મમ્મી, તમે એક વિચાર કરો ને, એને ખબર છે કે પપ્પા એમને સપોર્ટેડ છે, આપણે સપોર્ટેડ નથી પપ્પા.
તારા પપ્પાના કઈ વસ્તુની કમી રાખી હતી આપણે ઘરમાં? માન સન્માન આપીએ છીએ, પ્રેમ આપીએ છીએ, ઇજ્જત આપીએ છીએ, અને આવું કરવાની શી જરૂર છે એમને યાર?
કોઈ જ વસ્તુની નહીં. અને સેટિંગ કર્યું તો કર્યું, પણ કામવાળી સાથે કર્યું
અરે પણ સેટિંગ શેના કરે યાર? અહીંયા હું છું તો શું કામ બહાર સેટિંગ કરવા જાય?
એ બી છે. પણ પપ્પાના પપ્પા માટે મારા માટે કોઈ શબ્દો જ નથી કહેવા માટે, મને શરમ આવે છે અત્યારે.
સાંભળ, ચલ તું મને માર્કેટમાં લઈ જઈશ?
ખબર છે તમને, મારા ફ્રેન્ડ્સ લોકો છે ત્યાં.
ચલ, તો પણ તું મારી જોડે ચલ.
મમ્મી મને મારા
ચલ ને, ચલ.
ચલો.
આ હા હા હા, મારા પ્યારા જીજાજી, સાચું કહું ને તો હું તમારી પાસે જ આવતી હતી અને તમે મને આમ રસ્તામાં જ મળી ગયા, એટલે ઘર સુધી જવાનો વારો જ નહીં આવ્યો.
અચ્છા, તો તું મારા પાસે આવતી હતી તો કોઈ રીઝન ખરું?
એ જીજા પાસે આવવા માટે કોઈ રીઝન હોય? આ કેવી વાત કરો છો તમે પણ? હું તમારી એકની એક સાડી છું, તો તમને મળવા તો હું ક્યારે પણ આવી શકું.
હા, તું મને મળવા માટે બે ઝીઝક આવી શકે છે, પણ મારા ઘેરે આમ રસ્તામાં મળીશ ને તો લોકો શું વાતો કરશે ખ્યાલ આવે છે તને?
અચ્છા, હવે લોકો શું વાતો કરશે એનું તમને ટેન્શન આવવા લાગ્યું.
એક મિનિટ, તું કેમ આમ ગોળ ગોળ વાત કરે છે? એટલે મને સાફ સાફ શબ્દોમાં કહીશ કે તું કહેવા શું માગે છે?
હા, કહીશ ને જીજાજી, આ બધું તમને કહેવા માટે તો હું ક્યારની ઉતાવળી છું. અરે મને તો પેટમાં પણ દુખતું હતું કે ક્યારે મારા જીજાને બધી વાત કરું ને તો મને શાંતિ થાય.
ઠીક છે ઠીક છે, હવે હું તને અહીંયા સામે મળી ગયો. તારા પેટમાં જે પણ ફુગ્ગો ચડ્યો હોય ને એ બધો ઠાલવી નાખ.
હા હા, આ તમે શું કહેતા હતા કે આપણે અહીંયા રસ્તા વચ્ચે વાતો કરીએ તો લોકો શું વિચારે? અને તમે જ્યારે રસ્તા વચ્ચેથી પેલી બાઈ કામવાળી એને લઈને જાઓ છો ત્યારે લોકો વાતો નથી કરતા?
અચ્છા, હવે મને સમજાઈ ગયું કે તું આવી ગોળ ગોળ વાત કરીને ક્યાં પહોંચવાની હતી. તો એક વાત સાંભળી લે, એક કામવાળી છે મારા ઘરની, અને એને કઈ ચીજ વસ્તુ ઘરની લાવવાની હતી, કઈ કપડાં એવું તો કઈ લાવી નથી, તો એના માટે શોપિંગ કરવું હતું એટલે હું સાથે લઈ ગયો હતો.
વાહ
બાકી તારા મગજમાં જે કઈ ઘોડા દોડતા હોય ને એને તું આમ પકડીને રાખ.
જીજાજી, તમને શું લાગે છે હું એટલી બધી પાગલ છું? અને હું કઈ બોલતી હોઉં ને એની પાછળ ઘણા બધા રીઝન હોય અને એની પાછળ ઘણું બધું ઇન્વેસ્ટિગેશન બી હોય. એટલે તમે તો મને સમજાવવાનું રહેવા જ દો. આ જે તમારી કામવાળી છે ને, ઉર્ફે તમારો પહેલો પ્રેમ, ઉર્ફે તમારી પહેલી પત્ની, એ
અરે આ શું વાત કરે છે, શું બકવાસ કરે છે તું, એની ભાન છે તને?
બકવાસ કરું છું એમ? મારી પાસે છે ને બધા પ્રૂફ છે. તમે કહેતા હોય ને તો આ વાત આપણે ઘરે જઈને પણ કરી શકીએ છીએ. આ મારી બેનની સામે વાત કરી લઈએ એટલે કોઈને કઈ તકલીફ જ નહીં રહે.
જો ફાલ્ગુની, હવે તું છે ને તારી હદ વટાવી રહી છે. હું તને છે ને ચોખ્ખા શબ્દોમાં એક વાત કરું ને, એ કાન ખોલીને સાંભળી લે. એ જે કામવાળી જે છે ને એ મારી પહેલા શું હતી શું નહીં એ બધું ડીપમાં તારે જવાની કોઈ જરૂર નથી, એ બધું હેન્ડલ કરી લઈશું.
હા જીજાજી, એક વખત આ ફોટા જોઈ લો ને. તમે જોઈ લીધા?
મારી વાત સાંભળ, આ ફોટા ડિલીટ માર તું, ફોટા ડિલીટ માર અત્યારે તું.
<laughs> સારું, તમે કહો છો ને અત્યારે જ ફોટા ડિલીટ મારું, પણ મને છે ને એના માટે કાંઈક જોઈશે.
તું શું કહેવા માંગે છે? તું એમ કહે છે કે ફોટા હું ડિલીટ મારું એના માટે કઈ જોઈશે, એટલે તું મને બ્લેકમેલ કરવા માંગે છે?
હા, એવું જ સમજી લો. મને છે ને, તમને તો ખબર છે હું એકલી રહું એટલે મને રૂપિયાની કેટલી જરૂર હોય, અને અત્યારે છે ને મને એક લાખ રૂપિયા જોઈએ છે, તો તમે મને આપી દો એટલે હું આ ફોટા ડિલીટ કરી દઉં.
એ શરમ વગરની છોકરી, આ તું શું બોલે એનું ભાન છે તને?
અવાજ નીચે. આ જે બોલો છો ને એ તમને પોતાને પણ લાગુ પડે છે. શરમ વગરની મને કહેવા પહેલા પોતે શું કરી રહ્યા છો ને એ જોઈ લો. અમારી બહેનને કહ્યા વગર ફસાવી લીધી છે. તમારા પહેલા લગ્ન થઈ ગયા હતા, તમારે એક દીકરી પણ છે, એ બધું છુપાવીને તમે મારી બેન સાથે લગ્ન કર્યા છે. અને આ વાતનો ખુલાસો જ્યારે ઘરમાં થશે ને તો તમારી શરમ છે ને તમારે નહીં રહેશે.
જો ફાલ્ગુની, હું તને છે ને બે હાથ જોડીને રિક્વેસ્ટ કરું છું, તું છે ને આ પ્રકરણને અહીંયા બંધ કરી દે. શું કામ તારી બેનની જિંદગીમાં હોળી સળગાવે છે?
હા, એ જ તો હું નથી ચાહતી, એટલે જ તો તમને સમજાવું છું કે બસ મને પૈસાની જરૂર છે, એ તમે મને આપી દો તો આ વાત મારી બેન સુધી નહીં જાય.
પણ નહીં, તું જેટલા રૂપિયાની માંગણી કરે છે ને એ આપવાની શક્યતા નથી. એટલે આ તું છે ને આ તારા મગજમાં છે ને લાખ રૂપિયા હું આપીશ એ વાત ભૂલી જા.
લાખ રૂપિયા તો તમે આપશો જ, અને નહીં આપો ને તો આ તમારું જે પ્રેમ પ્રકરણ ચાલી રહ્યું છે ને એ આજે જ પતી જશે, અને એક નહીં, આ તમારા બંનેથી છૂટાછેડા થઈ જશે.
જો ફાલ્ગુની, હું તને હજુ એક વખત સમજાવું છું.
બસ, મારે કઈ જ નથી સાંભળવું. મને એક લાખ રૂપિયા ટ્રાન્સફર કરો, આ ઘર સુધી જાઓ ને ત્યાં સુધી મારામાં મેસેજ આવી જવો જોઈએ, નહીં તો આ ફોટા ઘરે બતાવી દઈશ. હું જાઉં છું, બાય.
અરે ફાલ્ગુની, ફાલ્ગુની, અરે આ છોકરીએ તો હવે હદ કરી છે.
મને પૈસા આપવાની ના પાડે છે, હવે જો એની શું હાલત કરું છું. કામિની, અ, દીદી ક્યાં છો?
બોલ,
ક્યાં હતી? શું કર્યા કરે છે?
ટેન્શનમાં છું, બોલ.
હવે તને શેનું ટેન્શન આવી ગયું?
બેસ પહેલા. તારા જીજાજીનું શેનું ટેન્શન હોય?
અચ્છા, એટલે જીજાજી ઘરે છે? જીજાજી ક્યાં છો?
નથી ઘરે, બોલ ને. અત્યારે કોઈ મજાકના મૂડમાં નથી, પ્લીઝ મગજ ખરાબ નહીં કર.
હા, તો હું તને મજાકના મૂડમાં લાગુ છું એમ?
હા
મારે છે ને તને એક વાત કરવી છે.
બોલ ફટાફટ, શું કેવું છે?
આ જીજાજીની મેં જે તને વાત કરી હતી ને કે એમના લખણ હારા નથી, એ વાત છે ને સાચી નીકળી છે, અને આપણી સાથે છે ને બહુ મોટો દગો થયો છે.
હમ હમ ખબર છે મને.
શું ખબર છે તને?
હમ મને બધી જ ખબર છે. હેતલે બધી વાત સાંભળી પણ લીધી છે અને મેં એને ખખડાવી પણ ખરા, મેં એને ઘરની બહાર પણ કાઢી નાખવાનું કીધું, પણ તો પણ તારા જીજાજી એને લઈને માર્કેટ ચાલે ગયા અને હું પાછળ પાછળ જોવા ગઈ ત્યારે એ માણસ મને કઈ દેખાયો નહીં.
તું કઈ વાત કરે છે? પણ તને શું ખબર છે પહેલા એ મને કે.
અરે પેલી જે કામવાળી છે ને એની અંદર લફડું છે એનું, તારા જીજાજીનું.
હા લો બોલો, આજે લફરા સુધી જ અટકેલી છે. મારી બેન, તને મેં કીધું તું ને કે તું બહુ ભોળી છે, બસ તું એ જ છે. તને કોઈ બી કઈ બી સમજાવી જાય ને એટલે સમજી લેવાનું.
હવે શું કેવું છે તારે? પણ ગોળ ગોળ વાતો કરવાની બહુ આદત છે, સીધે સીધી વાત બોલીશ.
સીધી સીધી વાત નહીં કરીશ, હું તને કંઈક બતાવવા માંગુ છું, એ જોઈ લે.
બોલ.
હા, જીજાજીના છે ને પહેલા લગ્નના ફોટા છે, અને આ જે કામવાળીની દીકરી છે ને એ મારા જીજાજી તારા હસબન્ડની જ દીકરી છે. એટલે કે એ તારી શોટન નથી, તું એની શોટન છે. પહેલા લગ્ન જીજાજીએ એની સાથે કર્યા હતા અને એમને એક દીકરી પણ હતી, તે છતાંય એમણે છે ને આ બધી વાત છુપાવીને તારી સાથે લગ્ન કર્યા છે.
હવે આગળ જીજાજીનું શું કરવું ને એ મને તો કઈ સમજમાં નથી આવતું.
શું બોલે છે યાર, મારા તો પગ નીચેથી જમીન ખસી ગઈ. અત્યાર સુધી હું એવું માનતી હતી કે તારા જીજાજીની પાછળ ગાંડા થઈ ગયા છે, એને લઈને ફરવા જાય છે, એને આપણા ઘરમાં લઈ આવે છે, પણ આટલી હદ સુધી વાત ચાલી ગઈ છે કે મારા પહેલાની સાથે લગ્ન કરી લીધેલા છે. પણ આ વાતની મને ખબર પણ નથી.
એ જ એ જ કહેવા માંગુ છું ને કે એમણે અત્યાર સુધી આપને આ વાતની ભનક પણ નથી લાગવા દીધી. પહેલા એની સાથે લગ્ન કરી દીધા, એક બાળકને જન્મ આપ્યો, એને છોડી દીધી અને પછી તારી સાથે લગ્ન કર્યા.
પણ શા માટે, કેમ આવું કર્યું એમને?
એ તો હવે એમને જ ખબર, આપણે કઈ રીતે જાણી શકીએ? પહેલી વાત તો એ કે આપણી સાથે જે ચીટિંગ થયું છે ને એના માટે તો આપણે એમને માફ કરીશું જ નહીં. બને ને એવી સજા કરાવશું. અને તારે હવે પછી છે ને જીજાજી સાથે નથી રહેવાનું, સમજી ગઈ ને તું?
પહેલા ઊભી તો રહે, મને વાત તો જાણવા દે. વાત શું છે, શું ચાલી રહ્યું છે, મને કાંઈ ખબર નથી પડતી આમાં.
જોયું ને, આ મારી બેન છે ને હજી એ જીજાજીની લાગણી રાખે છે. તું
નથી લાગણી રાખતી ફાલ્ગુની, નથી લાગણી રાખતી, પણ એક એક ઘર પરિવાર લઈને બેઠી છું તો આમ અચાનક હું હું મારું ડિસિઝન એમના પર ન થોપી શકું. મારે પૂછવું પડશે એમને કે એમને આવું કેમ કર્યું.
તો પૂછી લે, એમાં ક્યાં ના છે? પણ આ જે ખોટું થયું છે ને આપણી સાથે, તો એ અન્યાય આપણે સહન નથી કરવાનો. બસ એ જ કહેવા માંગુ છું હું તને.
પણ ફાલ્ગુની, મારા પ્રેમમાં શું કમી હતી? મેં એમને કેટલા સાચવ્યા. આ ઘરને સાચવવા માટે મેં કોઈ કસર નથી બાકી રાખી, તે છતાં પણ એમને મારી જોડે આવું કેમ કર્યું?
એ જ તો જોવાનું છે. આ માણસને છે ને વગર માંગ્યે બધું મળી જાય છે ને એની કદર નથી થતી. એટલે જીજા સાથે પણ એવું જ છે કે આટલી રૂપાળી, આટલી સંસારિક, જે આખું ઘર સંભાળી લેતી હોય એવી છોકરી મળી ગઈ એટલે એમણે છે ને તારી વેલ્યુ નથી, અને વેલ્યુ કરાવવું તારા હાથમાં છે. જો તું હજી એ ચલાવ્યા રાખશે ને તો તારી વેલ્યુ આ જીવન નહીં થશે.
શાંત થા. હવે ક્યારે ઘરે આવશે એ કોને ખબર.
આવે તો ને કદાચ એવું નહીં થાય કે પોતાની પહેલી પત્ની સાથે વધારે પ્રેમ થઈ ગયો હોય અને હવે એમનો વિચાર એમ થઈ જાય કે હું તો મારી પહેલી પત્ની સાથે રહેવા માંગુ છું, તો તારું શું?
મારો જીવ બહુ ગભરાય છે ફાલ્ગુની, હું શું કરું મને કાંઈ સમજ નથી પડતી.
શું કરું છું? ફોન કરને બોલાવ, ગમે ત્યાંથી હોય પાછા આવે.
ફોન સવારના ફોન જ નથી ઉપાડતા, કેટલી વાર ફોન કરી ચૂકી છું.
બસ તો પતી ગયું તારું. હવે તું તારી જવાની તૈયારી કરી દે અહીંયાથી. આમ તારા બિસ્તરા પોટલા પેક કરી લે.
હું કેમ જઈશ? આ ઘર મારું છે. આવા દે એમને, હું પૂછું છું.
કામિની, હા, એક વાત તો સમજાઈ ગઈ કે જીજા નથી ઘરે અને પેલી કામવાળી એમની પહેલી પત્ની પણ ઘરે નથી, પણ એમની દીકરી તો હશે ને અહીંયા?
એ બેઠી હશે ક્યાંય.
હા, તો આપણી પાસે એ છે ત્યાં સુધી એ લોકોએ ઘરે તો આવવું જ પડશે, કારણ કે એને આવી રીતે મૂકીને તો નહીં જાય ને એ લોકો. એક કામ કર, તું શાંતિથી અહીંયા બેસ, હું એની સાથે વાત કરી લઉં, બરાબર? હું એને પૂછી લઉં કે તારા મમ્મી અને પપ્પા ક્યાં ગયા છે, બરાબર? તું ચિંતા નહીં કર, હું આવું છું હમણાં.
હા હા, સુધીર સુધીર.